સૌથી પહેલા શરૂઆત કરવી છે આ મોટા સમાચારથી. ભૂપેન્દ્રભાઈ સરકારના મંત્રીમંડળના વિસ્તરણને લઈને મોટા સમાચાર મળ્યા. ગુજરાતમાં દિવાળી પહેલા મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું નક્કી માનવામાં આવે છે. ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે. સાતથી આઠ નવા ચહેરા મંત્રીમંડળમાં જોવા મળે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. ત્રણથી ચાર મંત્રીઓના પત્તા કપાવવાની પણ જોરશોરથી ચર્ચાઓ ચાલી રહી છે. દિવાળી પહેલા ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારનું મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી શક્યતા છે. વિસ્તરણમાં વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલનું નામ ચર્ચાઈ રહ્યું છે, તો બીજી બાજુ અલ્પેશ ઠાકોર પણ મંત્રી પદની રેસમાં આગળની હરોળમાં દોડી રહ્યા છે. અર્જુન મોઢવાડિયાનું નામ પણ લાંબા સમયથી ચર્ચાઓમાં ચાલે છે, તો અમિત ઠાકરને પણ મંત્રાલયમાં સ્થાન મળે તેવી સંપૂર્ણ શક્યતા હાલ જોવા મળે છે. રાજકોટથી ભાજપ નેતા ઉદય કાનગડનું નામ ચર્ચામાં છે, તો સૌરાષ્ટ્રનો દિગ્ગજ ચહેરો જયેશ રાદડિયા પણ મંત્રી પદની રેસમાં છે. હીરાભાઈ સોલંકીને પણ મંત્રીમંડળના વિસ્તરણમાં સ્થાન મળી શકે છે. જોકે ચર્ચાઓ, અટકળો અનેક ચાલી રહી છે, પરંતુ હજુ કંઈ સ્પષ્ટ ન કહી શકાય. ગાંધીનગરથી સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. નિકુંજ, અત્યાર સુધી જે બે ચર્ચાઓ હતી, કોણ હશે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળનું વિસ્તરણ. પ્રદેશ પ્રમુખની તો ઘોષણા હવે થઈ ચૂકી છે, જોકે મંત્રીમંડળના વિસ્તરણને લઈને અનેક અટકળો તેજ થઈ ગઈ છે. શું અપડેટ આપને ત્યાં મળી રહી છે?
જી, જરૂરથી. આપે જે કહ્યું તે બે ચર્ચા સૌથી વધુ થતી હતી, સંગઠનની અંદર ફેરફાર અને મંત્રીમંડળની અંદર ફેરફાર. પરંતુ સૌથી પહેલા શું થશે તેને લઈને ચર્ચા હતી અને તેનો જવાબ આજે મળી ચૂક્યો છે કે સંગઠન બદલાઈ રહ્યું છે. નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્મા આવી રહ્યા છે. તે તબક્કો હવે અહીં પૂર્ણ થશે, તેના પર પૂર્ણ વિરામ રાખશે. હવે સૌની નજર મંત્રીમંડળના વિસ્તરણ પર છે. લાંબા સમયથી જ્યારથી ભૂપેન્દ્ર પટેલની બે હજાર બાવીસ પછીની જે સરકાર બની, કારણ કે સૌથી ઓછું કદ મંત્રીમંડળની અંદર હાલની વર્તમાન મંત્રીમંડળની અંદર છે, માત્ર સોળ સભ્યો મુખ્યમંત્રી સહિતના મંત્રીમંડળની અંદર છે અને તેને લઈને જ્યારથી મંત્રીમંડળ નવું બન્યું, સરકાર નવી રચાણી, ત્યારથી જ એ પ્રકારની શક્યતાઓ હતી કે નજીકના સમયની અંદર વર્તમાન મંત્રીમંડળનું વિસ્તરણ થશે, એક્સટેન્શન થશે. પરંતુ આ ચર્ચાએ બે થી અઢી વર્ષ જેટલો સમય જે છે તે વીતી ચૂક્યો છે. પરંતુ હવે સંગઠનની અંદર ફેરફાર થવાની સાથે જ એ ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે કે નજીકના સમયની અંદર, એટલે કે દિવાળી પહેલા રાજ્ય સરકારના મંત્રીમંડળની અંદર પણ ફેરફાર આવશે. અને એટલા માટે તર્ક સાથે તે કહેવાય રહ્યું છે, કારણ કે હાલ મંત્રીમંડળની અંદર જે પ્રદેશ અધ્યક્ષ બનવા જઈ રહ્યા છે તેવા જગદીશ વિશ્વકર્મા રાજ્ય કક્ષાના મંત્રી છે. સહકાર, કુટીર ઉદ્યોગ સહિતનો વિભાગ તેમની પાસે છે. સ્વાભાવિક છે, તેઓ પ્રદેશ અધ્યક્ષ બને છે તો પછી મંત્રાલય તેઓ ન સંભાળી શકે અથવા તો ત્યાં પૂરતું ધ્યાન ન આપી શકે, તે પ્રકારની પરિસ્થિતિ નિર્માણ પામે તે સ્વાભાવિક છે. આ વચ્ચે તેમની જગ્યાએ કોણ આવશે તે મોટો સવાલ છે.
બચુ ખાબડ લાંબા સમયથી મંત્રાલયની અંદર દેખાતા નથી, તેમને બાકાત રાખવામાં આવે છે, તેમને હજી સુધી પડતા નથી મુકાયા. એટલા માટે કારણ કે નજીકના સમયની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ જે તે હાઈકમાન્ડ જે છે તેને દેખાતું હશે અને તેના કારણે તેમને પડતા નહીં મુકાયા હોય, કારણ કે જ્યારે નવું મંત્રીમંડળ વિસ્તરણ થશે ત્યારે તેમને પડતા મૂકી તેમની જગ્યાએ અલગ નવા કોઈ ચહેરો જે છે તે લાવી શકાય. એટલા માટે કારણ કે અધવચ્ચેથી તેમને પડતા મૂકીએ તો બે મેસેજ જાય. એક મેસેજ તો એ જાય કે ભ્રષ્ટાચાર બાબતમાં સરકારે પગલાં લીધા અને ખુદ રાજ્યના રાજ્ય સરકારના મંત્રી જે છે તે ભ્રષ્ટાચારની અંદર સંમિલિત હોવાની બાબતને લઈને તેમને પડતા મૂકવામાં આવ્યા, તે મેસેજ ન જાય તે માટે જ અત્યાર સુધી તેમને ઠાલવવામાં આવે છે, તેમને સરકાર સાથે રાખવામાં આવે છે. જરૂરથી તેઓ પ્રત્યક્ષ સ્વરૂપે અહીંયા નથી, પરંતુ અપ્રત્યક્ષ સ્વરૂપે તેમની કેબિન બહાર પણ હજી બોર્ડ લાગેલું છે અને રાજ્ય સરકારના મંત્રીમંડળમાં પણ હજી તેમનું નામ છે, ભલે તેઓ કેબિનેટની અંદર પણ ન આવતા હોય. આ બીજો તર્ક છે. ત્રીજો તર્ક એ લગાવવામાં આવી રહ્યો છે કે જે લોકો કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા, ત્યારબાદ ધારાસભ્ય બન્યા અને એ કમિટમેન્ટ સાથે તેમને કોંગ્રેસ એક્ઝિટ કર્યું હતું અને ભાજપની અંદર એન્ટ્રી લીધી હતી કે તેમને સ્વર્ણિમ સંકુલ વન અથવા ટુ ની અંદર એન્ટ્રી મળશે, એટલે કે તેમને મંત્રી બનાવવામાં આવશે. તેમાં સૌથી મોટું નામ અર્જુન મોઢવાડિયાનું છે. અર્જુન મોઢવાડિયા વિશે એવું કહેવાય છે કે તેમને કોંગ્રેસ એ શરત સાથે, એ ટર્મ્સ એન્ડ કન્ડિશન સાથે છોડ્યું હતું. કોઈ પ્રોડક્ટ ખરીદીએ તો તેની અંદર જે નાના અક્ષરમાં ટર્મ્સ એન્ડ કન્ડિશન લખવામાં આવતી હોય છે તે જ પ્રકારની અર્જુન મોઢવાડિયાની પણ એ પ્રકારની ટર્મ્સ એન્ડ કન્ડિશન હતી કે તેને રાજ્યની અંદર મંત્રી બનાવવામાં આવે. આ ટર્મ્સ એન્ડ કન્ડિશન હજી સુધી પૂરી નથી થઈ. ભૂતકાળની અંદર એ પ્રકારનું સાબિત થયું છે કે જે પણ વાયદો જે તે કોંગ્રેસી નેતાને કરવામાં આવતો હોય છે તે વાયદો નિભાવવામાં આવે છે. તો હવે પછીનું જે મંત્રીમંડળ થશે તેની અંદર અર્જુન મોઢવાડિયા સ્વર્ણિમ સંકુલ એકની અંદર કેબિનેટ મંત્રી તરીકે આપને દેખાશે, તે બાબત સ્પષ્ટ છે અને નક્કી છે. અન્ય ઘણા બધા નામો જે છે તે ચર્ચાઈ રહ્યા છે. વર્તમાન મંત્રીમંડળમાંથી પણ જે પરફોર્મન્સ બેઝના આધાર પર જે પણ મંત્રીઓનું પરફોર્મન્સ નથી, જે નોન પરફોર્મર મંત્રીઓ છે તેમને પડતા મૂકવામાં આવે અને આ પડતા મૂકી શકાય તેવા મંત્રીઓની સંખ્યા લગભગ ત્રણ થી ચાર જેટલી થઈ શકે અથવા વધીને પાંચ જેટલી થઈ શકે. નવા જે મંત્રીમંડળ આવશે, મંત્રીમંડળની અંદર જેમનો સમાવેશ કરવામાં આવનાર છે તેવા લગભગ છ થી સાત જેટલા મંત્રીઓને નવા લેવામાં આવે, કારણ કે ચોથો તર્ક એ પણ અપાય છે કે મુખ્યમંત્રી પાસે હાલ જે મહત્વના ખાતાઓ છે તે ઓવરબર્ડનિંગ ડિપાર્ટમેન્ટ મુખ્યમંત્રી સંભાળી રહ્યા છે. મહેસૂલ વિભાગ મુખ્યમંત્રી પાસે છે, શહેરી વિકાસ વિભાગ મુખ્યમંત્રી પાસે છે, ખાણ ખનીજ વિભાગ મુખ્યમંત્રી પાસે છે, શહેરી વિકાસ વિભાગ મુખ્યમંત્રી પાસે છે. તો આવા મહત્વના ખાતાઓ જેને કહી શકાય કે જે ભૂતકાળની અંદર આવા ખાતાઓ જે તે મંત્રી પાસે હતા તેવા મહત્વના ડિપાર્ટમેન્ટ હાલ મુખ્યમંત્રી સંભાળી રહ્યા છે. તો ઓવરબર્ડિંગ ડિપાર્ટમેન્ટ હાલ મુખ્યમંત્રી પાસે છે અને જે પણ નવું મંત્રીમંડળનું વિસ્તરણ થશે, મંત્રીઓની સંખ્યા જે હાલ સોળની છે તે પણ વધીને મેક્સિમમ ચોવીસ મંત્રી સુધી રાજ્ય સરકારના મંત્રીમંડળની અંદર સમાવેશ કરી શકાય તે પ્રકારની અપર મર્યાદા છે. તો ચોવીસ તો નહીં થાય, પરંતુ શક્યતા છે કે લગભગ વીસ જેટલા મંત્રીઓનો સમાવેશ થાય. હાલ સોળ છે, તેમાંથી થોડા ઘણા પડતા મુકાય અને તેથી ડબલ નવા મંત્રીમંડળની અંદર તેને પ્રવેશ આપવામાં આવે તેવી શક્યતા પણ જોવાઈ રહી છે. નવા મંત્રીમંડળની અંદર વિસ્તારગત સમીકરણો ખૂબ મહત્વના બની રહેશે, કારણ કે પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદથી, રાજ્યના મુખિયા એટલે કે મુખ્યમંત્રી પણ અમદાવાદથી, ત્યારે સૌરાષ્ટ્ર બેલ્ટ, દક્ષિણ ગુજરાત બેલ્ટ, ઉત્તર ગુજરાત બેલ્ટ, આ તમામ બેલ્ટ જે છે તેને સાચવવા નવા મંત્રીમંડળની અંદર ખૂબ જરૂરી અને મહત્વના છે. ખાસ કરી સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર પણ ભાજપ માટે ખૂબ મહત્વનો આ વિસ્તાર છે અને નવા મંત્રીમંડળની અંદર સૌરાષ્ટ્ર બેલ્ટમાંથી વધુ મંત્રીઓ હશે તેવી પૂરી શક્યતા છે અને તેમાં સૌથી વધુ ચર્ચાતું નામ જે છે તે જયેશ રાદડિયાનું છે. પાછલા દિવસોની અંદર આપને યાદ હશે કે અમિત શાહ રાજકોટ આરડીસી બેંકની સભાની અંદર જે કાર્યક્રમ સહકાર ડિપાર્ટમેન્ટનો હતો ત્યાં પહોંચ્યા હતા, તો ભરપેટ વખાણ જયેશ રાદડિયાના કર્યા હતા. તેને લઈને એવું મનાય છે કે જયેશ રાદડિયા નવા મંત્રીમંડળની અંદર ફરી એકવાર રી એન્ટ્રી લે તેવી પૂરી શક્યતા જોવાઈ રહી છે. અલ્પેશ ઠાકોર રાધનપુર ચૂંટણી વખતથી લીલી પેનનું તેમનું સપનું છે. આપને યાદ હશે કે લીલી પેનની તેમની એક સપનું હજી સુધી પૂરું નથી થયું, તો સંભવતઃ નવા મંત્રીમંડળની અંદર અલ્પેશ ઠાકોરનું પણ લીલી પેનનું સપનું પૂર્ણ થાય તેવી પણ શક્યતા જોવાઈ રહી છે. અમદાવાદથી જગદીશ પંચાલ હતા, તેઓ હવે મંત્રીમંડળમાં નહીં હોય, તેમની જગ્યાએ અન્ય કોઈ અમદાવાદનો કોઈ ચહેરો મંત્રીમંડળની અંદર લાવવામાં આવે તેવી એક શક્યતા છે. બ્રહ્મ સમાજમાંથી અમિત ઠાકર જે છે તેનું નામ ચર્ચાઈ રહ્યું છે કે રાજ્ય સરકારના મંત્રીમંડળની અંદર તેનો સમાવેશ થઈ શકે છે. હાર્દિક પટેલ બાબતે પણ એક શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે કે તેને પણ નવા મંત્રીમંડળની અંદર લેવામાં આવે. તો આ તમામ સમીકરણો જે છે તે હાલ જોવાઈ રહ્યા છે, પરંતુ એ બાબત લગભગ નક્કી માનવામાં આવી રહી છે કે ટૂંક સમયની અંદર રાજ્ય સરકારના મંત્રીમંડળનું એક્સટેન્શન વિસ્તરણ થઈ રહ્યું છે, જેમાં હાલના મંત્રીમંડળ પૈકીના ચારથી પાંચ જેટલા મંત્રીઓને પડતા મૂકવામાં આવશે, છ થી સાત જેટલા નવા મંત્રીઓ જે છે તેને વર્તમાન મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવશે, જેમાં મહત્વના ચહેરાઓ છે તેને સ્થાન અપાશે. એક નામ છૂટી રહ્યું છે અને તે છે સીજે ચાવડા. તે પણ કોંગ્રેસ છોડીને ભાજપની અંદર આવ્યા, પરંતુ સીજેની વિષયની અંદર એ કહેવાય છે કે તે કોઈ કમિટમેન્ટ સાથે જોડાયા નથી અથવા તો તેમને કોઈ કમિટમેન્ટ સાથે ભાજપની અંદર લીધા નથી.
બિનશરતી જેને કહી શકાય તે પ્રકારનો તેમનો ભાજપમાં પ્રવેશ છે, પરંતુ તેમની અધિકારી તરીકેની જે કામગીરી રહી હતી, તેમનો જે ધારાસભ્ય તરીકેનો અનુભવ છે તેને ધ્યાનમાં રાખીને તેમને પણ એક અનુભવી રાજકીય નેતા તરીકે મંત્રીમંડળની અંદર તેમનો પણ સમાવેશ કરી શકાય તેવી પણ એક શક્યતા જે છે તે જોવા મળી રહી છે. અનેક નામો છે ચર્ચાઈ રહ્યા છે. મહિલા તરીકે પણ ઘણા નામો સામે આવી રહ્યા છે કે મહિલા તરીકે પણ તેમને કોઈ એવા નામો છે ઘણા બધા કે જેને પણ વર્તમાન મંત્રીમંડળની અંદર જ્યારે પણ ફેરફાર થશે ત્યારે તેમનો સમાવેશ થઈ શકે તેવી શક્યતા જોવાઈ રહી છે. તો સંગઠનની કામગીરી આવતીકાલે પૂર્ણ થશે ત્યારબાદ એવી શક્યતા જોવાઈ રહી છે કે મંત્રીમંડળનું વિસ્તરણ પણ સંભવિત રીતે જોવાઈ રહ્યું છે. આપને યાદ હશે કે બે થી ત્રણ દિવસ પહેલા Gujarat First દ્વારા એ ન્યૂઝ પ્રકાશિત કરવામાં આવ્યા હતા કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યપાલની મુલાકાત માટે પહોંચ્યા હતા અને લગભગ વીસ પચીસ મિનિટ સુધી રાજ્યપાલ સાથે તેમને સમય વિતાવ્યો હતો. સંભવત રીતે, હું શ્યોર નથી કહેતો, પરંતુ સંભવિત રીતે મંત્રીમંડળના વિસ્તરણ સંદર્ભે પણ રાજ્યપાલ સાથેની આ મુલાકાત હોઈ શકે, કારણ કે જ્યારે પણ મંત્રીમંડળનું વિસ્તરણ થતું હોય છે તો તે મંત્રીઓના શપથ જે છે તે રાજ્યપાલ દ્વારા લેવાતા હોય છે. મંત્રીઓનો એક્સટેન્શન માટેનો જે કોલ જે છે તે રાજ્યપાલ લેતા હોય છે. રાજ્યપાલ સમક્ષ નવા મંત્રીઓ જે છે તે શપથ લેતા હોય છે. તો આ સંદર્ભે પણ સંભવિત રીતે મુખ્યમંત્રીની રાજ્યપાલ સાથેની થોડા દિવસ પહેલાની મુલાકાત હોઈ શકે છે. પરંતુ આપ પણ જાણો છો, સૌ પણ જાણે છે કે આખરી નિર્ણય હાઈકમાન્ડ દ્વારા લેવાતો હોય છે. હાઈકમાન્ડ એટલે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહ રાજ્ય ગૃહમંત્રી અમિત શાહ, આ બંને લોકો તરફથી, કારણ કે બંનેનું ગુજરાત હોમ સ્ટેટ છે અને આખરી નિર્ણય ત્યાંથી છૂટતા હોય છે. જગદીશ પંચાલના સંદર્ભમાં પણ આ બંને રાજકીય ધુરી જે દિલ્હીની અંદર સ્થિત થયેલી છે તેમના દ્વારા જ નિર્ણય લેવાયો હતો અને હવે મંત્રીમંડળનું વિસ્તરણ પણ જ્યારે થશે ત્યારે તેમના દ્વારા જ નિર્ણય લેવાશે. પરંતુ જરૂર જલ્દીથી રાજ્ય સરકારનું મંત્રીમંડળ જે છે તેનું વિસ્તરણ થાય તેવા હાલ સંકેતો મળી રહ્યા છે. સચિવાલયની અંદર આપ ફરશો, સ્વર્ણિમ સંકુલ વનમાં ફરશો, ટુમાં ફરશો તો સૌના મોઢે હવે સંગઠન બાદ નવો ચર્ચાનો મુદ્દો એ હશે કે ક્યારે બદલાવ આવી રહ્યો છે, ક્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે. તો તેનો જવાબ એ છે કે લગભગ સંભવિત રીતે દિવાળી પહેલા.
જી નિકુંજ, બિલકુલ આભાર આપનો. એટલે દિવાળી પહેલા સંભવિત રીતે મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવા પૂરા સંકેત હાલ તો જોવા મળે છે. અનેક મોટા નેતાઓને સ્થાન મળી શકે છે, અનેક મંત્રીઓનું નામ કપાઈ શકે છે તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. જોકે ભાજપ હંમેશા સસ્પેન્સ આપવા માટે જાણીતું છે અને દિવાળી પહેલા લગભગ સ્પષ્ટ થઈ જશે કે ભાજપ શું સસ્પેન્સ આપે છે, શું નવું કાઢે છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જે ફાઇલ શોટ્સ આપને બતાવી રહ્યા છે. હાલનું મંત્રીમંડળ અને આગામી સમયમાં હવે મંત્રીમંડળના વિસ્તરણમાં કોનો ચહેરો જોવા મળે છે તેના ઉપર નજર રહેશે. સૌથી સચોટ, સૌથી ઝડપી અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું.